તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નવનીતભાઈ માથે જે માર મારવામાં આવી છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને કોળી સમાજ એમ કહેવાય છે કે મેદાનમાં ઉતરી ગયું છે દોસ્તો. અને કોળી સમાજનું એવું કહેવું છે કે માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ એના માણસો આગળ નવનીતભાઈને માર મરાવ્યો છે દોસ્તો. અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. જે જયરાજભાઈ એમ કહેવાય છે કે નવનીતભાઈ માથે કોલ કર્યો હતો, કોલ રેકોર્ડિંગ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને નવનીતભાઈએ પણ ઇન્ટરવ્યૂ પણ આપ્યું છે. ઇન્ટરવ્યૂની અંદર એવું બોલ્યા છે કે માયાભાઈ આહિરના દીકરાએ એના માણસો આગળ માર મરાવ્યો છે દોસ્તો. એવા સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને પોલીસ સાહેબે પણ ખુલાસો કર્યો છે કે માયાભાઈ આહિર અને જયરાજભાઈનો આમાં હાથ નથી, આમાં બીજાનો હાથ છે દોસ્તો. તોય છતાં અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે નવનીતભાઈને માર મારવામાં આવ્યો છે ત્યારે કોળી સમાજના લોકો મેદાનમાં ઉતરી ગયા છે અને કોળી સમાજનું એવું કહેવું છે કે આમાં અમને ન્યાય નહીં મળે તો અમે આંદોલન પણ કરશું. અને જે જયરાજભાઈ માથે જે આરોપ લગાવ્યો છે ત્યાર પછી આહિર સમાજ પણ મેદાનમાં ઉતરી ગયું છે દોસ્તો. અને આહિર સમાજનું પણ એવું કહેવું છે, જો તમારે આગળ કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો, ખોટી રીતે જયરાજભાઈ માથે આરોપ ન લગાવો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. જયરાજભાઈની ખાલી એક જ ભૂલ છે, કારણ કે એને કોલ કર્યો હતો, કોલ કર્યા પછી આવું બનાવ બન્યો છે. ત્યાર પછી કોળી સમાજનું એવું કહેવું છે કે જયરાજભાઈ એના માણસો આગળ માર મરાવી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.